Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બીલ અર્બન રેસીડેન્સી ખાતે વુડા અધિકારીઓની સવારના સુમારે ઓચિંતી રેડ. બીલ અર્બન રેસિડેન્સીમાં કુલ 11 ટાવર અને 532 મકાનો આવેલા છે. સવારે વુડાની ટીમે રેડ કરતા અનેકો સવાલ ઊભા થયા છે. ઘણા મકાનો એવા છે કે જ્યાં પોતાના બાળકને સ્કૂલે મૂકવા ગયા અને વુડાના અધિકારીઓએ આ મકાન ભાડે આપેલ હશે એવું માનીને નોટિસ ફાળવી દીધી, ત્યારે સ્થાનિકોમાં રોષ પણ જોવા મળ્યો. વુડાની ટીમ આટલી વહેલી કોના ઇશારે આવી તેના પર પણ અનેક સવાલો ઊભા થયા છે.
વિસ્તાર છે, આ રેસિડેન્સીનું નામ શું છે અને સવારે શું બનાવ બન્યો?
આ બિલ TP 1 AP 38 છે.
છો હા.
બીલ અર્બન રેસિડેન્સી 01.
હા.
બિલ બાંકોની પાછળ આવે છે.
હા, શું સવારે વુડાની ટીમ આવી હતી, શું થયું?
વુડાની ટીમ આવીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે કે જે અહીંયા કોઈ ભાડેથી રહેતા હોય કે મકાન બંધ હોય, જેઓને મકાન મળ્યા છે તેમ છતાં આજે એક વર્ષ ઉપર થવા આવ્યું પણ રહેવા નથી આવ્યા, એવાના ઘરે નોટિસ મારવામાં આવી છે. પણ એમાં કંઈક ને કંઈક એવી જગ્યા પર નોટિસો વાગી ગઈ છે કે જે લોકો રહે છે અને નોકરી ધંધે ગયા હોય તો એવાના ઘરે પણ નોટિસ વાગી ગઈ છે, દરવાજાને લોક જોઈને.
એટલે આપ માનો છો કે વુડાની ટીમે સાંજે આવવું જોઈએ?
હા, એટલે અને કંઈક ને કંઈક એમનો ટાઈમ એ પ્રમાણેનો હોવો જોઈએ કે જેથી કરીને મેમ્બરો એમને ઘરે મળે.
બરાબર. અને આપ એવું પણ માનો છો કે જે મકાન માલિક હોય એને જ રહેવા આવવું જોઈએ, ભાડેથી આપવું જોઈએ?
અને કાયદેસર એવા માણસો લાવો કે બીજી ચેકિંગમાં તમે ખાલી ઘરની ચેકિંગ કરો છે. અરે હા હા હા.
હા, મકાન માલિક છે એને મકાન માલિકે જાતે જ રહેવું જોઈએ, કારણ કે ગવર્મેન્ટે જ્યારે પણ ફોર્મ ભરાયા હતા ત્યારે પણ એમાં ઉલ્લેખ કરેલો છે કે આ મકાન તમને રહેવા માટેના છે, ભાડે કે વેચાણ કરવા માટે નથી.
જી
7 વર્ષની મુદત છે.
જી જી,
7 વર્ષ સુધી તમે ભાડે ના આપી શકો કે ના વેચી શકો.
બરાબર.
હા.
ઓકે, શું નામ આપનું?
જયેશ કુમાર રમેશભાઈ પરમાર.